જાય છે ને લા, જો કયો છે આ જાય, હું એને બસાવવા જાય હું. હા, લગભગ બસાવવા જ જાય. જાવ ને હાડો, અને લૂસી લીધો ને હું. જલ્દી આવ, જલ્દી આવ, ખાલી આમ જોતો ખરો, જોઈ લે ખાલી આમ.
લાકડી કાઢી આવે. ઉપાડી લીધો એ.
કારો ગયો, કારો ગયો, લગભગ કારો ગયો હો એની મેરે. હસમુખ ને ફોન કર. કારો ગયો, કારો ગયો એની મેરે. કારો ગયો, કારો ગયો, ગયો કારો, જો મૂકી દીધો.
મૂકી દે ને કારો માર.
કારો ગયો.
જલ્દી કર, હાવડી રો, જલ્દી કર. રામાપીર, જલ્દી કર, માર માર. બાપ ભાઈ, ખાલી બાત હે. એટલા છે, એટલે જ છે.
બે જ છે હાવજુ તો ખાલી.
કાંગ્રેસ તો એક વાં બેઠો તારી બેનનો વાં.
ક્યાં?
છેલ્લે હું ગયો.
બે છે.
એ પાછેથી લગા.
બતી કર, બતી કર, ભલે પેટ્રોલ ભરી.
મારણ કરી જ લેવો ઈ.
અરે મારી તો નાખ્યો આને, જો ની આને એકને તો ઉપાડ લીધો.
મારણ તો કરી લે.
અરે અહીંયા હતા, અહીંયા.
આવે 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 આવે.
અહીં નહીં આવે.
આવે, એમાં બીજી વાત નહીં.
પણ અહીં તો બેઠો રે ને, પણ અહીંથી કઈ ક્યાં હું કરું?
હવે કઈ નહીં. જો જાય, જો જાય. જલ્દી કર, જલ્દી કર ની ભાઈ, જલ્દી કર. અરે અમે લોંગ રન સાહેબ, જલ્દી કર, ધંધો કરો ભાઈ. એમને મારણ કરી નાખ્યું, બસ તો ભાગી ગયો ભાઈ. ભાઈ કા જલ્દી કર, જલ્દી કર ભાઈ, લઈ
લઈ જા ને, મને મૂકવા આવવો પડશે તમારે.
હા, ભાઈ કા જો રાઈ આઈ લે ભાઈ, દેખાય આમાં જો.
હાલે જાઉં ને, જાઉં ને વાહે જાઉં ને.
હા, દેખાય.